નમસ્કાર, R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં સગાઈના સમયે ધીંગાણાનો વિડીયો વાયરલ થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ સગાઈમાં ધ્રાંગધ્રા અને રતનપરના લોકો વચ્ચે જૂની બોલચાલીની અદાવત રાખી પથ્થરમારો અને હથિયારો સામે સામે આવી જઈ મારામારી અને તોડફોડનો બનાવ બન્યો હતો, જેમાં 20,000ની લૂંટ અને 5 ગાડીઓની તોડફોડની ફરિયાદ કરાઈ હતી. જ્યારે પોલીસ તત્કાલે ઘટના સ્થળે દોડી આવી હતી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તોફાની તત્વોની ધરપકડ પણ કરવામાં આવી હતી. જ્યારે ધરપકડ બાદ પકડાયેલા આરોપીના પરિવાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો આક્ષેપો સાચા છે તો એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એક ટીમનું ગઠન કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે અને આ આક્ષેપો કેટલા સાચા છે તે જોવાનું રહ્યું.
તમારું?
રોશનબેન.
શું કહેવા માંગો છો?
એ અમને અહીંયા કોઈ સુરનગરથી આવ્યા છે, અહીંયા અમારે જાનનો જોખમ છે. અહીંયા કોઈ અમારી સેવા નથી કરતા. હવે એ માથા ભારી માણસ છે, ચરસનો બધાનું ધંધો કરે છે ગેરકાનૂન. અબ્બાસ રસુલ ટકો એ રહ્યો ને, એ એનાથી બધા નામકીન માણસ છે. એ અમને ઘરે આવીને મારે એવા છે. અમારી વહુ દીકરી જુવાન, અમે ક્યાં જઈ? અમને ક્યાં રહેવા નથી દેતા. જ્યાં જ્યાં જાઓ ને, હવે તમે અમારી મદદ કરો. અમારી કોઈ સાંભળતા નથી. જણ બધા. હા, અમે અહીંયા બીન આવ્યા છે અહીંયા. હવે અમે ક્યાં જાય? ન્યાય જોઈ તમે.
કીધું બેન?
હા, અમારા હગાઈમાં અમારા છોકરા તો હતાય નહીં. પછી તોય અમારા છોકરાનું બધાને પકડી ગયા ને માર્યું, બહુ જ માર્યું, પાઇપથી માર્યું. મારા ઘરવાળાને લઈ ગયા, મારા ભાઈને લઈ ગયા, બધાને લઈ ગયા. અબ્બાસ માણક રસુલ.
અમારા ઓલા ઓલા નહીં.
પછી એટલું બધું જી આવે એને ઉપાડી જાય છે, નિર્દોષને ઉપાડી જાય છે. અહીંયા પોલીસવાળા કોઈ અમારું સાંભળતા નથી.
ઝઘડો થવાનું કારણ શું હતું બેન? મારામારી કેમ થઈ?
મારામારી કઈ નહીં, આ હગાઈમાં ગયા હતા બધા ધ્રાંગધ્રાવાળા. ધ્રાંગધ્રાવાળા હગાઈ કરવા આવ્યા હતા ને, એકબીજા હતા હગાના હગા હોય તો જાય, સામે પથ્થર મારો એ કર્યું, નામ દીધું અમારું, અમારા છોકરાનું. અમારા છોકરા તો હતા નહીં કોઈ.
ગાડી તોડી.
તો ગાડીએ એ તોડી, પથ્થર મારામાં તૂટી ગઈ ને નામ દે છે અમારું. ને અત્યારે એ લોકના જ હતા તો એ અમારું નામ દે છે કે તમારા હતા. અમારા કોઈ બિચાર મજૂરી કરવા ગયા હતા અમે. હવે કોઈ અમારું તો જણ કોઈ ઘરે રહ્યો નહીં.
હથિયારોમાં શું શું હતું? શું નામ આપ્યા હથિયારના?
હથિયાર ઓલા
લાકડી, પાઇપ, શું હતું?
લાકડી, ધારિયા ને તલવારું ને એ બધું હતું.
શું નામ હતું સામેવાળાના પક્ષનું?
અબ્બાસ ટક રસુલ.
પોલીસ ઉપર કોને હુમલો કર્યો હતો?
પોલીસ ઉપર કોઈ હુમલો નથી કર્યો, અમે હાજર જ હતા. અમારા ઉપર બંદૂક રાખી ને મારી ભાભીને ઠપટ મારી, બહાર પકડીને મોટા પોલીસ કે કે તમને ભડાકે દઈ દેશી. યા ના, લેડીઝ પોલીસ ન હતી.
લેડીઝ પોલીસ નથી?
ને આખું આખું ને બહુ જ માર્યો, એને તો મારી નાખવાનું જ હતું.
કયા પોલીસ સ્ટેશનની પોલીસ હતી, ખબર છે તમને?
હા, રતનપર ધારે, સુરેન્દ્રનગર રતનપર ધારે, હસ્તા રાજાની દરગાહ.
સુરેન્દ્રનગર તમે અમદાવાદ આવ્યા છો, શું માંગણી છે હવે બેન?
એ અમારી કોઈ સહાયતા કરતા નથી. અમે વહુ ને છોકરી બધી રોડે પડ્યા છે, ઘરે રહેવા નથી દેતા, ઘરે મારવા આવે છે. પછી એ કહે કે આ તમારા છોકરાના જામીન થઈ જશે તો એને ભડાકે અમે મારી નાખશું. પોલીસવાળા કહે છે ને એ કહે છે અમે રહેવા નહીં દઈ. આ છોકરા મહેનત મજૂરી કરી ખાય. હવે અમે બધાય વાસણ ઉટકીને ઘરનું કામ કરવા જઈશી, ઘરકામ કરીને છોકરાને પાડીશી. નાના નાના છોકરા અમારા છે, તોય અમને ઘરે રાતે ધમકી દેવા આવે છે કે અમે મારી નાખશી, બૈરાને ઘરમાં પૂરી મારી નાખશી. ને મારિયાવાળા, પછી મોરબીવાળા, એ બધાને બોલાવે છે ઈ.
કોણ આપે છે ધમકી? તો તમે પોલીસ કમ્પ્લેન નથી કરતા? ધમકી
ના, કોઈ સાંભળતા જ નથી પોલીસ સુરનગરના. એ રતન પર ઢારવાળા રહ્યા ને અહીંયા જ પેલા જઈશી, તો અમારી ફરિયાદ નથી જાતી. હે, ધમકી એમ કહે છે કે તમારા છોકરાને મારી નાખશે.
ધમકી કેવી રીતે આપવામાં આવે છે? ફોન ઉપર ધમકી આપવામાં આવે?
ઓલો અબ્બાસ ટકો.
ફોન ઉપર આપે છે કે ઘરે આવીને આપે છે?
હા, ઘરે આપીને આવે. પછી બધા હારે મોકલે છે ધમકી, એમના હોય ને ચમચા બધા, એમને બધાને મોકલે છે કે આમ કરશી ને આમ કરશી, મારી નાખશી. ને યાકુબને તો બહુ માર્યો છે, એમને અલ્લાહનો ખોફ જરીએ નથી. ઈ
ઘરના કેટલા લોકો તમારા જેલમાં છે?
અમારા બધા હગાવાલા, અમારા બધા પાડોશીને ઉપાડી ગયા છે, 14 જણાને અત્યારે જેલમાં છે. હા.
કેટલા દિવસ થયા?
આ 4 દી થયા. ગુરુવારે થયો તો 30 તારીખે, 30 તારીખે થયો તો બધું. ને કોર્ટમાં પછી 6 વાગે હા.
કોર્ટમાં લઈ ગયા હતા?
પછી
કયા કયા દિવસે લઈ ગયા હતા?
બીજે દી. ને બે દી તો 2 દી ને તો છોકરાને પાણી ન દીધું, કઈ ખાવાય ન દીધું, અમને ન જવા દીધું, ચા દેવાય ન જવા દીધું.
બીજા દિવસે?
તમે ત્યાં રજૂઆત કરી કોર્ટમાં?
હા, અહીંયા ગયા હતા.
શું કીધું?
જજ સાહેબે એમને પટ્ટા ડીંડી કરી, એ કીધું જજ સાહેબને કીધું કે તમે અમારી મદદ કરો. તો એ શું કે જજ સાહેબને તમે કહેતા નહીં, નકા તમારા બુલડોઝર લઈને તમારા મકાન બકાન બધું ફેંકી દે.
એવી ધમકી આપી?
હા, એવી ધમકી પોલીસ વાળા.
પોલીસે?
હા, અહીંયાનો સાહેબ મોટો છે ને પોલીસ સ્ટેશનમાં, એ ધમકી.
શું નામ છે?
એના નામ તો અમને નથી ખબર, અમે ક્યાં અભણ સહી, અમે કોઈ દી એવું ભાયરું નથી. આ પહેલો દાખલો બન્યું છે અમારે. ને આમાં ગરીબ માણસને બહુ જ હેરાન કરે છે. એ કે તમે ગમે અહીંયા જાજો ને તમે ઓલો અબ્બાસ રહ્યો ને બસ.
હવે તમારી તમે અમદાવાદ આવ્યા છો, માંગણી શું છે સરકાર પાસે, પોલીસ પાસે?
માંગણી છે કે અમારા છોકરાને એ કે તમે જામીન કરાવશો ને તો એમને મારી નાખશી.
બોલવાનું છે.
હવે એ તો તમે કઈ કરો.
તમારી માંગ શું છે? હવે એમની જામીન થાય તો તમારા પર
અમારી મદદ કરે સરકાર.
સરકાર મદદ.
બીજું કોઈ અમારે સાંભળતા નથી.
ઓકે.
અમદાવાદથી.